અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરત શહેરમાંથી. સુરત શહેરમાં આરોગ્ય વિભાગના દરોડા. એપીએમસી માર્કેટની બાજુમાં આવેલી ફ્રૂટ માર્કેટમાં દરોડા. કેરી વેચનાર વેપારીને ત્યાં દરોડા પાડવામાં આવ્યા. આ કેરીનો જથ્થો અલગ અલગ સુરત શહેરમાં વેચાણ માટે મોકલવામાં આવે છે. લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવે છે.
DK Patel, food safety officer, Surat મહાનગરપાલિકા, Deputy Commissioner, Health and Hospital અને આરોગ્ય અધિકારી સાહેબ શ્રીની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ અત્યારે ઉનાળાની સિઝનમાં કેરી, કાચી કેરીનું ખૂબ જ પ્રમાણમાં વેચાણ થતું હોય છે અને કડોદરા રોડ ઉપર આવેલ મહાત્મા ફ્રૂટ માર્કેટ, જે કાચી કેરીનું હોલસેલ વેપાર કરતું સ્થળ છે, તો આજે ફૂડ વિભાગની ટીમ તથા આરોગ્યના સ્ટાફ સાથે મળી આ ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે અને જે સંસ્થાઓ પાસે કાર્બાઇડ મળી આવે તે સંસ્થાઓનું ચેક, તેઓ સંસ્થાઓની નોટિસ આપવામાં આવે છે તથા વહીવટી ખર્ચ પણ વસૂલ કરવામાં આવે છે. બગડી ગયેલા જે ફળો હોય તેઓનો સ્થળ ઉપર નાશ કરવામાં આવે છે.
અત્યાર સુધી શું શું વસ્તુ અહીં મળી છે?
અત્યારે લગભગ કેરી, બીજા ફ્રૂટ પણ સડી ગયેલા હોય તેઓનો સ્થળ ઉપર નાશ કરવામાં.
Nikhil Mishra, GTV news, Surat.